તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આપણે બી આવ્યા છે બી વાડીએ. જો તો અમારે આ બેન હોતે આવ્યા છે, કિશુબેન. હા, હેને મજા આવશે ને વાડીએ?
હા,
શું કરીશ હવે તું?
એટલે આડેલા ગા આવે, આડેલા ગા આવે.
હે હા, શું તો એમ પા સીધુભાઈ, આ શું કરવાનું છે સીધુભાઈ આપણે?
ખાતર વેવવાનું છે.
કયું એવું છે?
આવલો.
હા, તો સીધુભાઈ પાવડર કથરેટ લઈ લીધી કા કિશુડી?
હા,
લઈ લીધી ને?
ને દે
તારે શું કરવાનું?
માલે
રમવાનું.
દલા કરવાની છે. આમાં દે છે દેલ દેલ દેલ
હું શું છે તે? શું છે તે?
દે દેલા
તલાક નથી, લીંબુડી છે.
બીલું આ ચીચી પીટું ઊભી લે છે.
હે, હું
અલા
શું છે ના
હેબુ આવી રીતના નાખવાનું છે.
લીંબુ છે ને?
જો આવી રીતે નાખવાનું.
તો આ જો કિશુબેન ને એક લીંબુ આપી છે આપણે,
હું તો પાપે લઉં.
સુકાઈ ગયેલું દેવી તો એ સંપલ ગયેલું. હા,
સમજો હું નાખો હાથે.
અને આ સીધુભાઈ એમાં નાખવા મળી ગયા તો એટલે એ એટલું બધું ઓલું નાખવાનું, એટલું બધું પોળું કરવાનું છે,
તો મમ્મી એક દી એમ જ કર્યું હતું. કરવું છે તારે?
એવું છે.
હા, એટલે કેમ ભરી દો ના તને.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ બધું બતાવ્યું.
અરે ના જા.
તો હવે વાગી ગયા છે અગિયાર, વાગી ગયા છે અગિયાર ને પણ આપણે કાપ નાખ્યો હતો એનો થોડો પોળો કરી નાખ્યો છે. અને આમ પણ આપણે ખાતરના ઢગલા પડ્યા હતા,
એક મન દે, એક મન દે.
ઈવડા એને ફોડી નાખ્યા કાં.
તમારે પાણી પીવાનું છે તો પી લો, પછી પી લઈ કાકે શું બિસ્કિટ ખાઈ જાય.
અને આ જો તલારા નાખ્યા હતા ઉકરડાના આડે, એ ત્યાં વી આવ્યા છે.
બિસ્કિટ ખાઈ જાય, બિસ્કિટ બહુ ડાય બલુમડા ખાસ. હે બલુમડા ખાસ કે શું?
એને તે
હે હા હે
પપ્પા હમણાં જરા જરા ફોન કરજો.
કા
પછી ચાલુ આવે.
હવે આપણે વહી જ જવું કે મને ખાવા બલૂમ ખાવા મને કહેશો.
હવે આપણે વીવ જવાનું. ના સવારે બલુમડા ભાવે છે? હે
હમ બહુ ભાવે કહી દે ને તાર બાપુને કહેતો બહુ ભાવે કે તો
ભાવે?
બહુ બાબે
હા શું સીધું પાણી બગાડવાનો છે, એમાં બિસ્કીટ વાળું કઈ નાખ્યું હોય બોલો.
એને તમે કહી દીધું પાણી પીવું પી લો.
માં પાણી
અમે નથી ગયું.
ભલે પાણી પી લેવી. અને આપણે નાસ્તો કરવા બેસી ગયા,
હા બલુમડા ખાવા ચાલો.
ખાઈ નાખો છે.
જેને બલુંગડા ખાવા હોય હાલો.
બલુમડા હે, બિસ્કિટ છે, લાડવા હે, ગાંઠિયા હે, પાપડ હે.
હમ બધું છે.
કા કહીશો?
અને આ કિસોટીની ક્યાં રમવા વયા ગયા હતા?
ઓડી
ઓળીએ ખા. ઓળીએ કોણ હતું પૂછ્યું?
બાય.
તાર બાઈ એક જ હતા?
નહીં, અશોક દા હોતા નતા પણ ગાડી મૂક નાખવા જાય યાર્ડમાં.
તાર બાપુ રેડમાં ગાડી નાખવા ગયા. હું ગાડી
પપ્પાની
અશોક દાદાને કહેવાય ને અમારે લેતા જાઓ, અમારે નાખતા આવજો.
પપ્પાની આવડી કેવડી છે.
લાડવો ખાવ કે શું? હા
કોણ જોવે છે?
લાડવો ખાવ હે તો શું ખાવું હે? અમે નેતા જ નથી બધા. સંપર્ક ક્યાં જા?
અલ્લા
તો હવે આપણે નાસ્તો કરી લે એટલે આપણે વ્યૂ જવાનું થશે ઘરે. અને ખાતર બધું હતું, બે ટ્રેક્ટરનું હતું, એ બધું ખોલીને આવ્યું છે. અને ઓલા પણ થોડું સરખું કરી નાખ્યું અને આ કરવા બે ગયા નાસ્તો. તો હવે નાસ્તો કરી લે એટલે વયા જઈશું ઘરે અને આગળ મળવી પછી. આપણે છે તે વયા આવ્યા હતા ઘરે અને બપોરા પાણી કરી લીધા અને પછી પાછા આપણે ચડી ગયા છે હીરામાં. હા જો કાંયા છે એકલી એકલી. હા <laughs> એકલી એકલી મને છે કામ વાત તે હીરા.
તમારે ન ખાવા પછી અમારે શું કરે છે ના જવું હા ખરા.
હા એ વાત સાચી હો, એ વાત સાચી તારી.
તમે ગયા આવે તો એક કલાક થઈને આવે હશે.
હમ એમ તો જો મેં એટલા બનાવ્યા છે એમ તો. અને હાલો એક બહાર આપણે આંટો મારવી, છોકરા દડે રમે છે એ રીતે આપણે બતાવી દેવી. એટલે કુદા શું કરે છે?
એ તો બેઠો
હે ફોનમાં શું કરે?
એટલું
આમાં દેખાતું નહીં ફોનમાં, યુટ્યુબ જોવે છે અમારે કુદો. સામે ને
કીડી પેડું કાલે કે કે એમ કીડી છે મને કુલર દે
કોને?
પેલા કે હું કીડી છે, મને કુલર દે. કીડી મેં આજ કીધું કે કીડી બની હમણાં તો આવી જતી, આમાં જરૂર પડશે તે જોઈ લીજે. આ કીડી
આમાં આવે એ એ એ એ એ એ હા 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 એટલે આ આ મારી મજા આવે છે ને રમવાની. મને નો આટી દાદા, મારી આટી દાદો રહી ગયો, માથે તું ગયો. કા માથે તું ગયો, મારી વગાડ દેવા છો.
આ માગડી કોને રખડ્યો? હા, પણ હું આમ જાતો હતો.
જો બળિયો થઈ ગયો આવું. એ હા, નહીં આવવાનું કે તો આવા છોકરા રમે છે દડે. તને કુદા દડે રમવાની મજા નહીં આવતી? હા, એવું છે. તો હાલો પાસે હવે આગળ મળશું. તો આ હીરામાં આપણે પાડી દીધી હાંજ હવે, અને આ ભાઈબંધને એ વયા જાય છે. અને આ શું લઈને આવ્યો છે? વાહ ભાઈ, આમ તો છોકરા કરે રમતું. જો ટ્રેક્ટરનો બહરો બોલાવી દે.
ઘરે આલો તો તને કહું, શરબત બનાવ્યું તું, શરબત બનાવ્યું તું, મોરલનો ડબ્બો ખાલી થઈ ગયો તો તો રોડ ઉભર્યું છે ને.
એમ ભાઈ કર્યો
હે
ત્યાં છે વાળું પીડ્યું છે.
મસાલો
વાહ ભાઈ વાહ.
ઊભી રાખો,
અહીંયા છોકરા જો અંધારું થવા આવ્યું તોય રમે દડે.
ઊભી આગળ થયો થયો, ઊભી આગળ થયો. જાને દો.
એ માતાજી.